બીવડી ગયો છે ને દે પેલા ને પાડવો જ છે, મારા પાડવો જ છે. શેતર વસે આ પશાન બીવડી ગયું છે. એ પશાન બીવડી જો ચકુડા ચે ખબર છે, ભૂંડ ચકુડો મને મને પાડવાની વાતો કરતો. આજ હું એને પાડી જો ખાલી તમે જોવો, આજે આ પશાનો પાવર જોવો, આજ પશાનો પાવર, પશાનો પાવર જોવો.
દુકાન બંધ થઈ જાય ને? હા, કેટલા વાગ્યા છે? 8 વાગ્યા છે ને? હા, 9 વાગે બંધ કરશે નહીં તો ફટોફટ જઈને દુકાન જઈને આવરા નહીં. પણ તારા કાકો તને બોલ્યું જ નહીં? મને તો મારા કાકો કહેતા હતા કે હા, દુકાન પૈસા આલો કોણ વાત ના ને.
તું અમાર
મન ચાલ આપણે તે
તારો બાપ મન મારી ગયો છે.
એટલે મન મારવાનો હે?
એટલે માર્યો જ નહીં, પણ બીવડી ગયો છે મને. મારે શિયાનો એક થાક ઠોકાણો એનો ઓકાત નહીં.
તો મન મન ના બીરા બાબા તું પણ મારે અરે બાબા.
રોનક રોનક. હવે કઈ તારા બાપ ને કહેજો રો કે પૈસા ના હોમાં પડે હો.
હા.
કે ને કે
આજે નીકું, કાલે નીકું. અરે આ કಜ್જી નીકુ હતો કજ્જી.
કેવું ને કે
અરે બાબા.
હવે કેવું ને કે
હા, તો બાપ બેટો બે ભેગા કરીને તને ના મારત કે ખાલી તું ભલે દારૂ પી રહ્યું.
તું મારા બાપ બેટો ભેગા થઈને મારી કો ને તો અમે બાપ બેટો જ છો.
તાર તો દારૂ પી રહ્યા, દારૂ મને મેકાય છે. આવી
કોઈ દારૂ પીધો નહીં મેં.
20 રૂપિયાની પોટલી પીને આવ્યો, ઘરમાં કોક ખાવા ઘરના.
તું હવે તારા બાપને બોલે ને હું બેઠો
હું તો મારા કાકા બોલીને આવ્યું.
ઉભો રે છોકરા, શું શું?
તમારા છોકરાને પેલો મારે.
કોણ?
પેલા દારૂડિયો.
દારૂડિયા ને હમણાં મેં ભેગો છે ક્ષેત્રમાં આવ્યો હતો.
તો પેલો મારે હમણાં.
વળતી છે ને વળે. હેડ તું હેડ દી. આ તો પાછી લોકો આવા. અરે કેમ ગયો?
કાકા, મને દારૂડિયો માર માર.
શું શું લગાડ્યું? વગી લાગ્યું તને તો?
મને માજો વગ્ગી માર્યો હે. અને કેજો મને માર્યો તું? હા, આ જો હે, આ જો હે.
હા હા, દારૂડિયા ને હવે ભેગો થાય મારું હાલ જિંદગી છે. આ છે પાછી નાખો આરા.
એ પેલા પેલા બેઠો હે.
તમે ઘેર તો હેડો.
એ મારા છોકરા માર્યો ક્યાં છે ઈ રહ્યો? આ અવાજ છે, આ દારૂડિયો જ છે. શું માર્યો મારા છોકરા? શું માર્યો?
આ
હમ? હમ? જે માર્યો મારા છોકરા?
હું જરા અડ્યો.
હાલ અડ્યો એ?
તો તું મને ક્ષેત્ર નતો અડ્યો.
ક્ષેત્રમાં તો છોકરાને અડવાનું ના.
અડવું છે.
ક્ષેત્રમાં અડી જાય. છોકરાને અડવાનું ના, છોકરાને. છોકરાને અડી. મોટા અમુ આઈ જા, મોટા અમુ.
ચપ્પલ પ્યા.
દારૂડિયા.
હા.
ફેફસે કલાક થઈ ને આ મરી મર થઈ રહ્યું છે આવ.
મારી રીસ હોય તે.
અલા તું કેના છોકરાને અડ્યો છે? વાતડો બહાર કાઢી ગયો છું તારો.
આ તો આવે.
મારા દારૂડિયા.
શું તું મન તું એ ઘણું પીતો, ઘણું રડતો.
અલા ચૂપ રે, ચૂપ રે. રે. મારા છોકરાને માર્યો તું?
અરે અરે, મારો બેટો આ તો એવો મારે છે, આ તો દારૂ પીને મેં કીધું ખલાસ થઈ ગયું છે, આ તો મને ખોજવી નાખે એમ છે. હાય હાય, હું હવે હું તને નહીં છોડું.
કેમ અડ્યો તો તું? અડ્યો તો ચમ નહીં છોડી? છોડી કેમ નહીં?
હું આજ તો પીધેલો હશું, પણ તું કાલ વહેલો ભેગો થાય.
બે હવે ભેગો તો આઈ જાય તું તાર.
હો હો.
જેટલા બોલીને આવું એટલા. તમે તાર જેટલા આગળ વાલા હોય એની લેતા આવજો.
અલ્યા, તને ખબર નહીં, તારા જેટલા હાગા વાલા ને તેટલા તારા ભાઈઓ એટલા બોલી લે, આ પશો કાપી છે. તને ખબર નહીં, આ પશો બોલે.
તું બોલે ને આ બંકો એકલો જ કાપી હે.
હા.
આટલો મારો હજુ તને ફોન નહીં આવતું? હા, ફોન નહીં આવતું દારૂડિયા?
મારે હવે હું હવે ચુમ્મા જાઉં, દારૂ છોડી મેં તને માર્યો એક દાડો.
જઈ નાખ, જેટલા દાડો જઈને આવું ને આઈ જા.
હારું હારું, હેડો.
આઈ જા તું તારે, આઈ જા દે, આઈ જા દે, આઈ જા દે.
હો. છોડ ને, છોડ ને, છોડતો એમ
શું શું મારી પાઘડી કેમ તોડાય પાઘડી?
પાઘડી નો તને કાલ નહીં છોડું.
તું તાર આઈ જા દે બા, બંકો એ જીવતો જાતો વાઘ જ છે.
કાલ નહીં છોડું.
આ તારી રાવણા ગામ આજ તો મોત થઈ ગયું છે, બધા હેડ્યા પ્રાય. શું કહે છે? આ કોણ લડે છે? ઊંધું ગયું હોય એમ તો.
તું કેમ અડ્યો તો લ્યા?
એટલે આ કેમ લડો છો? શું હે?
કેમ અડ્યો તો મારા છોકરા?
લડો તો કેમ?
આગવન હોન સમજી લેજો.
આ દારૂડિયા મારા છોકરા હવે ચેલેન્જ પાડી.
એટલે આ ગંજ મારે છે આ તો. ગંજ મારે દારૂ પી ગયા યાર.
આગવન, તમે એનો
આ દારૂડિયા
લાગતા શરમ નહીં આવતી?
આવે છે શરમ તો પણ આ દારૂડિયો,
લડો મત, લડો મત. ઉઈ આગેવાન ભાઈ.
દારૂડિયા મારા છોકરાને અડધું જ ના આગળ. આ પેલો તાડે તો ભાજી નો છું વરાગજી.
છોકરા બાજુ લડી લડી મરી જાઓ. ઉભા રહો. શું શું તમારે?
આગેવાન, મેં હાસુ કોઈ એને મને શેતમાં બીવડાયો, મેં એના છોકરાને ધૂળી જ નો હાથ જ ભાજી નાખ્યો.
કાલ તું એ શિવજી આગેવાન, શિવજી આગેવાન.
છોકરા ના મરાવરાય. આ છોકરા બાજુ લડો છે.
અલા લડો કેમ લે?
તમે અમારા કુટુંબના ખરા ખોટા. ઈ બે કુટુંબ વાળા એક થઈ જાય, આપણા કુટુંબ વાળાને ખાવ કે ના
ખરા.
એટલે એક
ખાવ?
સારું, પણ તમે દારૂ કેટલો પીધો?
નહીં ક્યાં.
મેકાય છે.
મારા હાથ નહીં આલો.
આનથી પડે તમે દારૂ પીધો રે. અરે દારૂડિયા, તારો હાથ કોઈ ના આવે.
એટલે એ લડો મત, લડો મત, લડો મત, લડો મત લ્યા, લડો મત.
અરે દારૂડિયા, ઊભો રાખી.
ઉભા રહો. લડાન નહીં હાલ,
આ ચિત્તાન આડ્યો તો ચિત્તાન.
લડાન નહીં, સમાધાન કરવાનું છે.
આ જીવતો જાતો વાઘ જ છે ખાલી. ફોનમાં આવતા ના.
હવે ઉભા રહો એટલે.
આગેવાન, એ બંધ કર તું તમે.
લા હું એનું લાવજો.
તુરે હવે તમે ઘેર જતા રહો, ઊંઘતું પડે.
હવે આ લઈ જાતી. મેં આજ ઘણો લીધો બ્રો.
હારું.
હેડ જાતી.
ના, દારૂડિયા ચૂપ રહે.
મારું મન માનો, તમે ઘેર જતા રહો.
હારું હારું આગળ.
તમે ઘેર દોડો. હવે રામરામ જવું પડશે. એક દાડો કને કા દાઢી ને દાઢી કચકડું લઈ મિલી મેલે પરું છે. હવે થાય છે રામરામ જવું પડશે. હેડો તારે.